નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર આર્ટ્સ વિષયની અંદર ઇતિહાસ વિષયની અંદર પાઠ નંબર સાત, સામાજિક અને ધાર્મિક સુધારણાની ચળવળો, જે ભારતની અંદર જે ક્ષતિઓ હતી એ ક્ષતિઓ દૂર કરવા માટે થઈ અને જે સામાજિક અને ધાર્મિક સુધારણાની ચળવળો જે મધ્યયુગના સમયગાળા પછીની જે થઈ એના વિશેની ચર્ચા આપણે આ પાઠની અંદર કરવાની છે, બરાબર? તો મિત્રો, આપણે અગાઉના પ્રકરણમાં આપણે જોઈ ગયા છીએ, એટલે કે છઠ્ઠા પ્રકરણની અંદર કંપની શાસનની આર્થિક અસરો, બરાબર? તો એની અંદર આપણે રાજકીય અને આર્થિક દ્રષ્ટિએ અંગ્રેજી શાસન સામ્રાજ્યવાદી, શોષણખોર અને આપખુદ તથા પીડાકારક હતું. આના વિશેની માહિતી આપણે છઠ્ઠા પાઠની અંદર મેળવી કે ભાઈ ભારતનું આર્થિક શોષણ કર્યું, સામ્રાજ્યવાદ ફેલાયો, ભારતીય પ્રજાનું શોષણ કર્યું અને આપખુદ પોતાને જે લગતા નિયમો હતા એવા નિયમો બનાવ્યા એમ, અને પ્રજા માટે આ જે છે એ પીડાદાયક હતું એમ. પણ આ જ સમયગાળા દરમિયાન આપણને આશ્ચર્ય થાય એવી બાબત એ છે કે એ જ વખતે ભારતની અંદર આ અંગ્રેજી શાસને સામાજિક અને શૈક્ષણિક બાબતોમાં ઘણું પ્રગતિશીલ હતું એમ. જે આર્થિક શોષણ કરતું હતું એ બરાબર છે, પણ એ સમયગાળા દરમિયાન જે અંગ્રેજો ભારતની અંદર આવ્યા અને જે એમને શાસન કર્યું, પણ તેમને ભારતની અંદર જે રિવાજો છે, કુરિવાજો જે હતા, જેને આપણે શું કહેવાય કે સમાજની અંદર જે આપણા સમાજની અંદર ઘર કરી ગયા હતા એવા જે કુરિવાજો હતા, એવા કુરિવાજો બાબતે અને શૈક્ષણિક બાબતોએ ઘણું બધું શું કહેવાય કે ભારતની અંદર એમને પ્રગતિ કરેલી હતી. તો તો તેઓ તત્કાલીન યુરોપમાં પ્રવર્તતા સામાજિક માનવતાવાદ, બુદ્ધિવાદ અને શિક્ષણ સાથે સંકળાયેલા નવા જ મૂલ્યો લઈને ભારતમાં આવ્યા હતા. કારણ કે અહીંયા શિક્ષણ હતું. જ્યારે એ સમયગાળા દરમિયાન આપણે જાણીએ કે ભારતની અંદર શિક્ષણનું પ્રમાણ જે રહ્યું એ એટલું બધું નહોતું એમ. અને સ્વાભાવિક છે કે જે શિક્ષણનું પ્રમાણ નથી એવા સમયગાળા દરમિયાન આપણે કોઈ શું કહેવાય કે સામાજિક બાબતની ચર્ચા કરી તો એ શું કહેવાય કે એનો કોઈ અર્થ એટલો બધો સરતો નથી. પણ તે જો શિક્ષણ આવી જાય તો સ્વાભાવિક છે કે જે સમાજની અંદર જે આવા રિવાજો હતા એ સરળતાથી દૂર થઈ શકે એમ.
તો એટલું જ નહીં, પરંતુ આ મૂલ્યોની સાથે સાથે અંગ્રેજો ભારતની અંદર આધુનિક શૈક્ષણિક સંસ્થાઓની પણ એમને સ્થાપના કરી હતી. શરૂઆતના તબક્કાની અંદર આપણે જોઈ આધુનિક શૈક્ષણિક સંસ્થાઓ, એટલે કે અંગ્રેજી શિક્ષણ આપતી જે સંસ્થાઓ, તેમને ભારતના જે ત્રણ મહાનગરો છે એ મહાનગરોની અંદર આવી શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપી. આ ઉપરાંત ભારતની અંદર રેલવે લાઈનો નખાણી, મુંબઈથી થાણા વચ્ચે જે અઢારસો ત્રેપનની અંદર નખાણી, બરાબર. ત્યાર પછી ભારતની અંદર તાર ટપાલ વ્યવસ્થા શરૂ કરી, જે આપણે પહેલાંના સમયમાં જાણીએ કે કોઈ સમાચાર પહોંચાડવા હોય તો આપણે એ સમયગાળા દરમિયાન ખેપીઓ દોડાવતા. ખેપીઓ એટલે કે ટપાલ લઈ જનાર અને ટપાલનો શું કહેવાય કે લઈ આવનાર વ્યક્તિ. બીજા શબ્દોમાં કહીએ આપણે દૂત પણ એને કહી શકીએ, હલકારો પણ કહી શકીએ. આવા શબ્દો શું કહેવાય કે એના માટે વપરાતા હતા એમ. તો તાર ટપાલની સુવિધા થઈ. પછી માર્ગ અને વાહન વ્યવહારની સુવિધાઓ પણ અંગ્રેજી શાસનના સમયગાળા દરમિયાન જ થઈ છે. સાથે સાથે શિક્ષણ અને સંચાર સાથે સંકળાયેલા માધ્યમોનો પણ ભારતની અંદર અંગ્રેજોએ વિકાસ કરેલો હતો. તો આ દ્રષ્ટિએ આપણે જોઈએ તો તેઓ બુદ્ધિગમ્ય, ધર્મનિરપેક્ષ અને પ્રગતિશીલ બાબતોના સ્થાપક હતા એવું આપણે કબૂલવું રહ્યું એમ. કારણ કે બુદ્ધિગમ્ય, બુદ્ધિશાળી વ્યક્તિઓ હતા, ધર્મનિરપેક્ષ હતા, બધા જ ધર્મો એક સમાન, જ્યારે અને પ્રગતિશીલ હતા એમ, ભવિષ્યનું વિચારનાર હતા. તો ઓગણીસમી સદીના આરંભની અંદર આપણે જોઈ તો તો આમ રાજા રામ મોહન રાય જેવા કેટલાક જે મહાન સમાજ સુધારક નેતાઓ તેમના આ વિચાર મૂલ્યોને ઝીલી લીધા એમ. અને આપણે જોઈએ કે રાજા રામ મોહન રાય જેવા જે શરૂઆતના તબક્કાની અંદર જે સમાજ સુધારકો હતા તેમણે આ અંગ્રેજી કેળવણીનો સ્વીકાર કર્યો હતો. ફલતો ભારતમાં પ્રવર્તતા અને સામાજિક ધાર્મિક અનિષ્ટોને દૂર કરવાના હેતુ સાથે તેઓ અત્યંત પ્રયત્નશીલ બન્યા હોવાનું પણ આપણને જણાય એમ. એટલે કે જે સમાજ સુધારકો હોય એ સમાજ સુધારકોની સાથે સાથે અંગ્રેજોએ પણ આપણે જાણીએ કે એવા નિયમો બનાવ્યા હતા કે જેના કારણે ભારતની અંદર જે સામાજિક ધાર્મિક અનિષ્ટો હોય એને દૂર કરી શકાય. જેનું ઉદાહરણ આપણે જોવું હોય તો અઢારસો ઓગણત્રીસની અંદર વિલિયમ બેન્ટિંગે રાજા રામ મોહન રાય જે છે એના કહેવાથી વિલિયમ બેન્ટિંગની મદદથી સતી પ્રથાનો જે નિયમ છે એ ભારતની અંદરથી નાબૂદ કરવામાં આવ્યો હતો એમ.
તો આમ અંગ્રેજોએ ભારતની અંદર સામાજિક ધાર્મિક સુધારણા ક્ષેત્રે આ નેતાઓને સપોર્ટ આપેલો એમ. તો ભારતમાં અંગ્રેજી શાસનથી જાગૃતિના નવા યુગનો આરંભ થયો. ભારતને અંગ્રેજોની સાથે પ્રથમ લગભગ દોઢસો વર્ષનો વેપારી તરીકેનો અને ત્યાર પછીના દોઢસો વર્ષ ઉપરનો શાસનકર્તા તરીકેનો સંબંધ રહ્યો હતો એમ. કારણ કે સોળસો આઠમાં જે અંગ્રેજો ભારતની અંદર આવ્યા તે ઠેઠ સત્તરસો ને સત્તાવનની અંદર એમને ભારતની જોઈ તો ભારતની અંદર રાજ્ય વ્યવસ્થા સ્થાપી હતી, ભારત ઉપર પોતાનો કબજો જમાયો હતો. એટલે આપણે કહી શકીએ કે દોઢસો વર્ષનો સમયગાળો વેપાર તરીકેનો અને દોઢસો વર્ષ શાસન કરતાનો, દોઢસો ઉપર એમ. તો આમ આપણે જોઈએ તો આ જે છે એ સતત આના કારણે ભારતીય સંસ્કૃતિ જે આપણી છે એ પાશ્ચાત્ય વિચારધારા અને પાશ્ચાત્ય સંસ્કૃતિના સંપર્કમાં આવી અને તેમાંથી આધુનિક ભારતની નવરચના માટેની ભૂમિકા બંધાઈ હતી. કારણ કે આપણે જોઈએ કે ભાઈ ભલે કોઈ બહારના દેશનો કોઈ વ્યક્તિ હોય અથવા તો એક જુદા જુદા જે પ્રાંતનો હોય તો બધાની સંસ્કૃતિ અલગ અલગ હોય, એટલે આપણે એના રીત રિવાજો, એના ધાર્મિક જે તહેવારો હોય આ બધાથી આપણે પરિચિત થઈ, એટલે કે એની સંસ્કૃતિ કેવી છે એના વિશેની માહિતી આપણને સરળતાથી મળે. તો અંગ્રેજોએ પણ શું કહેવાય કે ભારતની અંદર આટલા સમયગાળા દરમિયાન રહ્યા તો ભારતીય સંસ્કૃતિ પાશ્ચાત્ય સંસ્કૃતિના પરિચયમાં આવી. તો અંગ્રેજોના સંપર્કથી રાજકીય અને આર્થિક ક્ષેત્રોની જેમ સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે પણ નવા પ્રસ્થાનો થયા એમ. અને ધીમે ધીમે ભારતીય સમાજના પ્રવર્તમાન દૂષણો અને ક્ષતિઓ પણ બહાર આવવાની શરૂઆત થઈ. જે ભારતની અંદર સતી પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, પછી આવા જે જુદા જુદા જે રિવાજો હતા એ ધીમે ધીમે બહાર આવવા લાગ્યા એમ. આ અનિષ્ટોને જે હતા એ અનિષ્ટો બહાર આવ્યા. પરિણામે ઓગણીસમી સદીની અંદર આપણે જોઈએ તો આધુનિક વિચારસરણી ધરાવતા સમાજ સુધારકોએ ભારતીય સમાજની ક્ષતિઓ અને અનિષ્ટોને દૂર કરવા કટિબદ્ધ બન્યા એમ કે ભાઈ આ સમાજની અંદર ઘર કરી ગયેલા જે કેટલાક આપણા કુરિવાજો હતા, બીમાર પડે તો શું કહેવાય કે બાધા રાખવી, માનતા રાખવી અથવા તો દોરા ધાગા કરવા વગેરે જેવા સમાજની અંદર કેટલાક કુરિવાજો હતા એમ. તો આવી જ રીતે ધર્મની અંદર પણ કેટલાક અનિષ્ટો પ્રવેશ કરી ગયા હતા એમ. તો આ સમાજ સુધારકો જે હતા, જે ધાર્મિક સુધારકો હતા, એ નેતાઓએ આ જે અનિષ્ટો દૂર કરવા માટે થઈ અને પ્રયત્નો કર્યા. જોકે શરૂઆતમાં કેટલાક નેતાઓએ અતિ ઉત્સાહથી પાશ્ચાત્ય સંસ્કૃતિના પ્રવાહો ઝીલીને સમાજ સુધારણા અને ધર્મ સુધારણાની પ્રવૃત્તિઓ ચલાવી હતી.
જેમાં આપણે બંગાળની અંદર બ્રહ્મો સમાજ અને મહારાષ્ટ્રમાં પ્રાર્થના સમાજની પ્રવૃત્તિઓ આ નવ પ્રસ્થાનની ખોતક ગણી શકાય. શરૂઆતના તબક્કાની અંદર આ સંસ્થાઓએ કાર્ય કરેલું કે જે સમાજની અંદર જે અનિષ્ટો દૂર કરવા માટેના એમને પ્રયત્નો કર્યા. પરંતુ પાશ્ચાત્ય સંસ્કૃતિના આ આક્રમણના પ્રતિકાર સ્વરૂપે કેટલાક જે આપણા પ્રતિભાવંત નેતાઓ હતા તેઓએ ઓગણીસમી સદીના ઉત્તરાર્ધમાં ભારતીય સંસ્કૃતિના મૂળભૂત ગૌરવવંતા મૂલ્યો તરફ સમાજને અભિમુખ કરી સમાજ સુધારણા અને ધર્મ સુધારણાની પ્રવૃત્તિઓનો આરંભ કર્યો. આપણી પ્રાચીન જે સંસ્કૃતિ હતી એના તરફ લોકોને વાળવાનું કામ કર્યું કે ભાઈ આપણું મૂલ્ય, આપણી સંસ્કૃતિનું મૂલ્ય જુઓ તમે, અને આપણી જે સંસ્કૃતિ છે, દયાનંદ સરસ્વતી હોય, સ્વામી વિવેકાનંદ હોય, તો આવા જે શું કહેવાય કે સમાજ સુધારકો જે હતા અને આપણી જૂની જે સંસ્કૃતિ છે એ જૂની સંસ્કૃતિની અંદર આપણે જોઈએ તો એની એ સંસ્કૃતિ જે રીતની હતી એના તરફ વાળવાના લોકોને એને પ્રયત્ન કર્યા હતા એમ. તો જેમાં આર્ય સમાજ અને રામકૃષ્ણ મિશનની પ્રવૃત્તિઓ રાષ્ટ્રીય ભાવનાની દ્રષ્ટિએ પણ ખાસ મહત્ત્વની ગણાય. અલબત્ત આ બધા જ સુધારકો તેમના વિચારો તથા પદ્ધતિઓમાં તફાવત હોવા છતાં દેશ અને સમાજની સાચા હૃદયથી ઉન્નતિ ચાહતા હતા એમ. કારણ કે આપણે જોઈએ કે ભલે બધાના વિચારો એક સરખા ન હોય, પણ તેમ છતાં સમાજની અને દેશની સાચા હૃદયથી ઉન્નતિ ચાહતા હતા. તો ઓગણીસમી સદીને ભારતીય ઇતિહાસમાં સાંસ્કૃતિક અને બૌદ્ધિક જાગરણની સદી કહેવામાં આવે છે. તો અહીંયા સુધી આપણે રાખી, બરાબર. ત્યાર પછીનો જે આપણો ટોપિક છે રાજા રામ મોહન રાય અને બ્રહ્મો સમાજની જે પ્રવૃત્તિ છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. જય હિન્દ, જય ભારત.